ગામ પંચાયતના ચારો ગામોના ભાઈઓ, બધા ભાઈઓ એટલે બધા કાર્યકર આગેવાનો, મારા બાર વોર્ડ આથાડુંગરી જૂથ ગામ પંચાયતના બાર વોર્ડ આવેલા છે, બારે બાર વોર્ડના સભ્ય ટોટલ અને કાર્યકર ગામના પટેલો, પોલીસ પટેલો બધા હાજર રહ્યા. અને જે કવાંટ તાલુકાની અંદર જે સમાજની મિટિંગ કરી કરવામાં આવી હતી, લગભગ કઈ તારીખે? હે, સાત તારીખે કવાંટ માર્કેટમાં મિટિંગ કરવામાં આવેલી હતી. તો મારા ચારો ગામના ભાઈઓ તે મિટિંગમાં સરપંચ તરીકે મેં બી ગયો અને મારા કાર્યકરો ભાઈઓ બી ગયા. એ બધું આ કાગળ વાંચ્યું અને આ ખરેખર આ સમાજમાં આ ખોટું થવા બાજી રહ્યું કે આ જો જાન વગર ટાઈમની જાય, જો અગિયાર વાગે આપણે જો બાર વાગે બે વાગે એમ જાન પોતે જો લાડી ના થઈ તો ફરી પાછી લાડી આપણને આઠ વાગે નવ વાગે રિટર્નમાં મળતી હોય તો અંધારામાં મજા ના આવે કે રસ્તામાં આવા સાધન પર. એના માટે બધા ભાઈઓ કે આખા કવાંટ તાલુકાના આગેવાનો બધા બેહી નક્કી કર્યું કે અગિયાર વાગે જાન જે તે ગામમાં જવું હોય કે આપણા આઠા ડુંગરીની જાન જવું હોય તો ભલે દેવદ ગામમાં જવું હોય તો પણ અગિયાર વાગે પહોંચી જવું જોઈએ મોડામાં વોડી. અને જો અગિયાર વાગ્યાથી મોડી જાય તો એને પાંચ હજાર એકાવન રૂપિયા દંડ કરવામાં આવે એવું અમારા ચાર ગામની પંચ પંચાયતના ભાઈઓ બધા આ બધા ભાઈઓ આગેવાન બધા બહેન આ રજૂઆત કરી. જે ગામમાં ડીજી જો ચાલે છે દસ થી પંદર વર્ષથી બધા ભાઈઓને હાલની તારીખમાં જે ઈચ્છા હતી તે બધી પૂરી થઈ ગઈ. અને હવે ભાઈઓને બધાને શું છે કે કોઈ નાનો મોટો કોઈ પેલો આજે પચાસ હજાર વાળી ડીજી ચાલે છે કઈ, તો કઈ સગવડ વાળો ભાઈ પચાસ વાળી લાવીને ગામમાં વગાડે તો કોઈ નાનો ભાઈ કોઈ છોકરો પરણે વરરાજો બધા જ વરરાજા જ ગણાય. પણ કોઈ નાનો ભાઈનું મન હોય કે મારે એને હો કે બીજા છોરા જુવાન્યા કે પેલી લાવેલા બીજી તે જ જોવે એમ કરીને મંગાડે તો નાનો ભાઈ બિચારો એનો છોકરાનો બાપ જો કોઈ ગરીબ હોય તો એને એ પેલી એકાવન હજાર વાળી ના લવાય તો એ છોકરો પરણવા વાળા છોકરાનું મન દુઃખ, લગ્નમાં એનું દુઃખ એવું દુવાય કે મારો બાપ ગરીબ એટલે મારાથી મારો બાપ નહીં લવાયો એટલે એનો દુઃખ એનો દિલમાં દિલમાં દુઃખ થાય. એટલે બધા ભાઈઓ નાનો મોટો જે આપણા ડોહાના ડોહા વર્ષોથી પેઢીથી નક્કી કર્યું કે જો ઢોલિયા ઢોલિયા માંદો મેં જે જિંદગી કાઢી આપણે તે પેઢીની પેઢી કાઢી હા, મેં મહાલું ફર્યું તે ઢોલિયા પર. એટલે બધા ભાઈઓને હવે એવું મન થયું કે ખરેખર આ જો ડીજીમાં અવાજ થાય, કોઈ બેન બેટીને કોઈ કોઈ ગરબા હોય, મહિના હોય તો આ ડીજી મોટી મોટી ડીજી વાગે તો બીમારી થાય. અમુકને કોઈ બીજો કોઈ છાતીનો હૃદયનો હો દુઃખ ડીજીમાં થાય ધડાકાથી. અને કોઈ ગામમાં કોઈ નજીક હોય, ફળિયામાં વાગતી હોય, વધારે અવાજ ચાલતો હોય તો કોઈ નાનું મોટું કોઈ બીજી સોરી નોરી કઈ થાય તે ડીજી વધારે વાગવાથી આને કોઈ બીજું નુકસાન થાય તો ખબર ના પડે. એટલે બધા ચારો ગામના મારા ભાઈઓ, ચારો ગામના આઠા ડુંગરી જૂથ ગામ પંચાયતના ભાઈઓ મને તારીખ આલી કે સરપંચ આપણે બધા ભાઈઓ ભેગા થઈએ. અને ખરેખર જે જે તે વર્ષોથી દસ થી પંદર ભાઈઓ વર્ષ કર્યું, ડીજીની ઈચ્છા ભાંગી, પણ હવે જે મરીએ તે હો આપણને ઢોલિયા જ કામ લાગે. છેલ્લે ઉપર જઈએ તે દાડે હો ઢોલી વાજી જોવે. અને હાલની તારીખમાં ડીજી ચાલે છે, લગ્નમાં ડીજી અલા ડીજી ચાલે છે. એટલે અમુક બધા ભાઈઓ ઢોલિયા વાળાને હો થાય કે અલા જે ધંધો કરવાનો, મજૂરી કરવાના વારામાં તમે ડીજી લઈ આવો, બેન્ડ લઈ આવો, આજે મરવાની ટાઈમે અમુને તમે હોદો તો તમે મરી જાય તે હો તાન લીજો લા ડીજી. એમાં ઢોલિયા વાળા હો ને દુઃખ થઈ રહ્યો છે મારા ભાઈઓને કે કેમ વધારે રજૂઆત અને બોલાવા જઈએ તે હોય ને ભાઈ જે દુખીના ટાઈમે હોય એવો વતે પેલો કિંમત બી વધારનો એવો ઢોલિયા વાળા હો લઈ કે કેમ કમાવાના ટાઈમે તમે ભાઈ ડીજી લઈ આવો અને આજે જે દુઃખનો ટાઈમ આવે ત્યારે તમે હવે અમારી ભણી આયા. એટલે ઢોલિયાવાળાને હો બિચારાને આપણે ઢોલિયાવાળાને હો પેલો બે હાથ જોડી જોડીને લાવવાનો, મરી જાય તે વખતના હાલત આવી રહી. એટલે બધા ભાઈઓ આજે આઠા ડુંગરી જૂથ ગામ વતીથી બધા ભાઈઓ, ચાર ગામના ભાઈઓ, આગેવાનો, કાર્યકરો ભાઈઓ, સભ્ય, ગામના પોલીસ પટેલ પટેલો, ચારે ચાર ગામના પટેલો આયા અને આ બધા ચારો ગામના થી એક થી કે આ જે નિયમ નક્કી કર્યો એવો ને એવો આપણા બધા ચારો ગામના ભાઈઓ જે બાકીના કોઈ ભાઈ નહીં આયા એને રજૂઆત કરે. અને ખરેખર આ જે ખોટું થઈ રહ્યું છે એને એના માટે એને વાત આ પત્રિકા છપાવેલી છે. એ પત્રિકા બી ઝેરસ થી બધા ભાઈઓ કોઈ ભણેલા એને વંશાવો. અને આ ખરેખર આ જો આપણો સમાજ આમે નામે પાછળ આપણે કાઠિયાવાડ જવું પડે. આ વધારે વધારે એકબીજાને દેખ્યા દેખીથી જ આ વધારે ખર્ચો લાગી ગયો ને આપણે કાઠિયાવાડ મજૂરી જવું પડે, ઝાપલા બંધ કરીને જતો રહેવું પડે, સમાજ બસો પાંચસો કિલોમીટર જવું પડે. તો માપનો આપણે કોઈ ગરીબ આદિવાસી વધારાનો ખર્ચો ના થાય એના માટે આ બધા ભાઈઓ ચાર ગામના નક્કી કર્યું. એ પ્રમાણે બધા ભાઈઓ વર્તે અને આપણા ચાર ગામના ભાઈઓને બધા જે છોકરા જુવાન પાર્ટીને ખોટું બી લાગશે કે આ ખરેખર અમારે એક લાગલે ડીજી બંધ કરી નાખી, પેણા વાળા પેણાયા જ છે કે ભાઈ ડીજી મેં, પણ પહેલા વાળા વડીલોનો વડીલો ઠોલિયા મેં ખાણી ન કર માંદળિયો ભેગો કર દે તે બરાબર. એમાં બીજી કરતે રોપ પડી જવાનો છે મારા ભાઈઓ. એટલે થોડા વરે એક બે એક આંખ વરે થોડું દુઃખ લાગશે, પણ મહેરબાની કરીને આ જો નાના માણસ મરીને જાય, મજૂરી કાઠિયાવાડ ના જવું પડે, એના માટે ગામના આગેવાનો બધા નક્કી કર્યું છે એ પ્રમાણે વર્તો. અને મારી વાણી પૂરી કરું મારા ભાઈઓ. સાહેબંદગી સાહેબ,
ભારત માતા કે.
આપ કોઈને કેવું હોય તો કોલા. ઉભા.